ધક્કા મુક્કી કરીને જાણી જોઈને તમે શું કહેવા, શું સાબિત કરવા માંગો છો ભાઈ? ડરાવવા માંગો છો? સીન સપાટા કરવા માંગો છો? એ ડરવા વાળા લોકો નથી. અમારા આદિવાસીઓ છે ને, અંગ્રેજો સામે પણ લડ્યા છે. ક્યારેય ગુલામી અમે સ્વીકાર નથી કરી. કોઈના મગજમાં એવો ધુમાડો હોય તો કાઢી નાખજો. અમે આ સીન સપાટાને લાકડી, લાઠીચાર્જ, બાઠીચાર્જથી ડરવા વાળા લોકો નથી. અને તમે એ કરવા માંગતા હોય તો બી અમે તૈયાર છે, ચાલો લડી લઈએ. જ્યાં સુધી અમે સંવાદમાં માનીએ છીએ તો સંવાદમાં રહો. જે દિવસે સંવિધાન અમે સાઈડ પર મૂકીશું, સંવાદ સાઈડ પર મૂકીશું, આરપારની લડાઈ થશે. તમારા પર ત્રેવડ હોય તો તમે આ ખુરશીઓ ખાલી કરી તમે બીજેપીની કમલમમાં બેહો, સભ્ય બનો અને ચૂંટણી લડો, તો તમને અમે ખબર પાડી દઈશું કે આ આદિવાસી કોણ છે. જો 5 દિવસની અંદર આ લોકો પર જો કાયદેસરની કાર્યવાહી નહીં થશે તો દિન 5 પછી આ કલેક્ટર કચેરી હોય, એસપી કચેરી હોય કે જિલ્લા પંચાયત હોય, બધાનો ઘેરાવો આદિવાસી સમાજ અહીંયા આવીને કરશે.
ગઈકાલે આમ આદમી પાર્ટી દ્વારા સુરેન્દ્રનગરમાં શાળાઓમાં જબરદસ્તીથી વાલીઓ અને વિદ્યાર્થીઓને ભારતીય જનતા પાર્ટીના સદસ્ય બનાવવાનું જે કામ બળજબરીપૂર્વક અણિન્દ્રા ગામની સ્કૂલ અને આઈપીએસ સ્કૂલમાં થઈ રહ્યું હતું એ બહાર પાડવામાં આવ્યું હતું. આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા કેવી રીતે સરકારી અધિકારીઓનો ઉપયોગ સદસ્યતા અભિયાનમાં કરવામાં આવે છે અને કેવી રીતે આખી સરકારી સિસ્ટમને સદસ્યતા અભિયાન પાછળ ભારતીય જનતા પાર્ટીએ લગાડી છે એનો ખુલાસો કરવા માટે ધારાસભ્ય ચૈતર વસાવા રાજપીપળા કલેક્ટર કચેરીમાં કલેક્ટરને રજૂઆત કરવા પહોંચ્યા હતા એવું એમનું કહેવું છે. ત્યાં પોલીસ દ્વારા ધારાસભ્ય ચૈતર વસાવા અને એમના સમર્થકોને અટકાવવામાં આવ્યા અને ઝપાઝપીના દ્રશ્યો સામે આવ્યા. પોલીસ દ્વારા ધક્કામુક્કી કરવામાં આવી. પોલીસ અને સમર્થકોને ચૈતર વસાવાની ધક્કામુક્કી થઈ એ દ્રશ્યો પણ સામે આવ્યા અને ત્યાર પછી ચૈતર વસાવા ભયંકર ગુસ્સામાં આવ્યા અને પોલીસ સાથે રકઝક થઈ. નર્મદામાં આધાર સેવા કેન્દ્ર બંધ છે એવું એમનું કહેવું છે. જે નિવેદન સામે આવ્યું એના અંશો પ્રમાણે કે રાશન કાર્ડ માટેની ઓફિસો, સર્વરો બંધ છે, ખાડા નથી પુરાતા, નલ સે જલમાં પાણી નથી આવતા, શિક્ષકોની ભરતી નથી થતી અને 9 તારીખથી લઈને છેલ્લા 3 દિવસથી નર્મદા વહીવટી પ્રશાસન ભારતીય જનતા પાર્ટીના સદસ્યતા અભિયાનમાં જોડાયેલું છે. અધિકારીઓ કર્મચારીઓના નામ નંબર લઈ અને એમને ભારતીય જનતા પાર્ટીના સદસ્યો બનાવી રહ્યા છે એમની પાસેથી ઓટીપી લઈને. ગ્રામ્ય વિસ્તારોની અંદર 17 લોકોને અમે રોક્યા હતા એવું ચૈતર વસાવાનું કહેવું છે અને એવું પણ એમનું કહેવું છે કે ટીડીઓએ જાતે ભાજપ સદસ્યતાના કાર્ડ કર્મચારીઓના બનાવ્યા, કર્મચારીઓ પાસેથી ઓટીપી લઈ અને નોંધણી કરી. તો એમને સવાલ પૂછ્યો છે કે શું નર્મદા જિલ્લા વહીવટી પ્રશાસનનો પગાર કમલમમાંથી આવે છે? અધિકારીઓ કેમ આ કામમાં જોડાયા છે? જો કાયદેસર કાર્યવાહી નહીં કરવામાં આવે તો 5 દિવસ પછી જબરદસ્ત આંદોલન થશે. ચૈતર વસાવા આકરા ગુસ્સામાં એવું પણ કહી રહ્યા છે કે હવે નિવેદન બંધ, હવે આવેદન બંધ, હવે થશે આંદોલન.
શું અમારે દરેક વખતે આ રીતે રજૂઆતો જ કરવાની, આ રીતે અમારે રકઝકો કરવાની, આ રીતે બબાલો જ કરવાની? જ્યારે પણ પ્રોગ્રામ હોય છે ત્યારે પોલીસ દ્વારા પરવાનગી જ નથી આપવામાં આવતી, રોકવામાં આવે છે અમને, અમારી સાથે જીભાજોડી પોલીસ કરે છે, કર્મચારીઓને ભારતીય જનતા પાર્ટીના સદસ્યો બનાવી રહ્યા છે, પગાર શું કમલમમાંથી આવે છે? આવા સવાલો સાથે અનેક આક્રમક પ્રહારો ભારતીય જનતા પાર્ટી પર, પોલીસ પર અને વહીવટી પ્રશાસન પર ચૈતર વસાવાએ કર્યા છે. શું કહ્યું છે, સાંભળીએ.
પેલી બાજુ ચાલો. પોલીસ તેરી દાદાગીરી
नहीं चलेगी, नहीं चलेगी।
પોલીસ તેરી દાદાગીરી
नहीं चलेगी, नहीं चलेगी।
सरकार हमसे डरती है,
पुलिस को आगे करती है।
सरकार हमसे डरती है,
पुलिस को आगे करती है।
सरकार हमसे डरती है,
पुलिस को आगे करती है।
सरकार हमसे डरती है,
पुलिस को आगे करती है।
पुलिस तेरे गुंडागिर्दी
नहीं चलेगी, नहीं चलेगी।
पुलिस तेरे गुंडागिर्दी
नहीं चलेगी, नहीं चलेगी।
पुलिस तेरे दादागिरी
नहीं चलेगी, नहीं चलेगी।
દરવાજો ખોલો.
ચાલો ભાઈ, તોડી નાખો. ચાલો, તોડી નાખો, તોડી નાખો.
भाजप तेरी दादागिरी
नहीं चलेगी, नहीं चलेगी।
भाजप तेरी दादागिरी
नहीं चलेगी, नहीं चलेगी।
भाजप तेरी दादागिरी
नहीं चलेगी, नहीं चलेगी।
पूर्वज लड़े थे गोरों से,
हम लड़ेंगे जोरों से।
पूर्वज लड़े थे गोरों से,
हम लड़ेंगे जोरों से।
फिर से लड़े थे अंग्रेजों से,
हम लड़ेंगे जोरों से।
फिर से लड़े थे अंग्रेजों से,
हम लड़ेंगे जोरों से।
भाजप तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी।
भाजप।
तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। भाजप तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी।
सरकार हमसे डरती है, पुलिस को आगे करती है। सरकार हमसे डरती है, पुलिस को आगे करती है। सरकार हमसे डरती है, पुलिस को आगे करती है। हमारी मांगे पूरी करो, हमारी मांगे पूरी करो, हमारी मांगे पूरी करो। इंकलाब जिंदाबाद, इंकलाब जिंदाबाद, इंकलाब जिंदाबाद।
ભારત દેશ.
બરાબર, આ તમારે કાયદો વ્યવસ્થા જાળવો, અમને કોઈ વાંધો નથી. ધક્કા મુક્કી કરીને જાણી જોઈને તમે શું કહેવા, શું સાબિત કરવા માંગો છો ભાઈ? ડરાવવા માંગો છો? સીન સપાટા કરવા માંગો છો? એ ડરવા વાળા લોકો નથી. અમારા આદિવાસીઓ છે ને, અંગ્રેજો સામે પણ લડ્યા છે. ક્યારેય ગુલામી અમે સ્વીકાર નથી કરી. કોઈના મગજમાં એવો ધુમાડો હોય તો કાઢી નાખજો. તમને અહીંયા આટલા બધા દારૂના બુટલેગરોના તમે પરમિશન આપ્યા છે, કેમ અટકાવતા નથી? નામો આપું? કાળિયો, ભૂરિયો, લાલિયો, ભોલિયો, આપું કે નામો? બંધ કરી દેજો. 10 પેટીના 5 લાખ, 20 પેટીના 10 લાખ હપ્તા તમારા કોણ કોણ લે છે બધી યાદી છે ભાઈ. સમજ પડે છે ને?
સાયકલ પકડી પોલીસે કોઈ કાર્યવાહી નહીં કરી.
હવે આટલો બધો તમે અહીંયા ગરીબો મજૂરો પરથી દંડ ઉઘરાવો છો વગર જોઈતો, તો આ ખાડા પડ્યા છે એના પર એફઆઈઆર કરો ને.
2 મહિના થયા સાયકલ પકડી તેને અમે કોઈ કાર્યવાહી કરવામાં આવી.
લાયસન્સ નથી, આરસી નથી, વીમો નથી, એમ કરીને તમે દંડ 4-4 હજારના દંડ ફટકારો છો મજૂરિયાને. ખાડા પડ્યા છે, અધિકારી પર ને કોન્ટ્રાક્ટર પર કેમ એફઆઈઆર નથી કરતા ભાઈ? એ તમારા ફરજમાં નથી આવતું?
આજુબાજુના આવતા ગામના, આજુબાજુ ગામમાંથી આવતા મજૂરોને ચોકડી પર રોકી રોકીને એમ મન ફાવે તેવો દંડ લે છે.
એટલે કલેક્ટર શ્રીને, ડીડીઓ શ્રીને અને નિયામક ડીઆરડી ને પાંચે તાલુકાના ટીડીઓ ને બોલાવો. ધારાસભ્ય સમેત બધી પ્રજા આવી છે, અમારે રજૂઆત કરવાની છે. અમારે કોઈ બીજી મગજમારી નથી. અમારે હું પોતે એકલો રજૂઆત કરવા વાળો માણસ છું, હું આગેવાન છું, આમના વતી હું રજૂઆત કરીશ. તમે બોલાવો. કઈ રીતના ભાઈ તમે ઓફિસ ખાલી કરીને નાહી જાઓ?
અમારા વિસ્તારમાં દીપડા છોડો, અમારા વિસ્તારના છોકરાઓ માર ખાય, આટલો અત્યાચાર અમે નહીં સહન કરીએ.
બોલાવી લાવો. કલેક્ટર સાહેબને મળ્યા વગર અમે જઈએ નહીં. અમે કોઈ આસિસ્ટન્ટ ને કોઈ પીએન અમે મળવાના નથી ભાઈ.
એ નિરાકરણ માટે બેઠેલા છે, એમને ભાગવા
અમારે ડીડીઓને મળવું છે, નિયામકને મળવું છે, કલેક્ટર
અહીંયા જ કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં.
આપણે એસપી સાહેબ.
ના, ના.
સેવા માટે બેઠેલા છે. સેવા માટે બેઠેલા છે.
આખા જિલ્લાની પ્રજા આવેલી છે, તમે જવાબ.
કલેક્ટર શ્રીનું હેડક્વાર્ટર નર્મદા છે, રાજપીપળા. એમણે આ રાજપીપળા છોડાય નહીં. હમણાં ડિઝાસ્ટર મેનેજમેન્ટની આટલી બધી આપત્તિ ચાલે છે. કોન્ફરન્સ હોલમાં બેઠા છે, અહીંથી હમણાં નીકળીને ગયા. બોલાવી લાવો કોન્ફરન્સ હોલમાં. મને કીધું, એમના કર્મચારીએ કીધું, હમણાં જ નીકળીને કોન્ફરન્સ હોલમાં બેઠા છે, બોલાવી લાવો. ના ના, અહીંયા અમારી બૂમ બરાડા થયા એટલે કલેક્ટર સાહેબ અહીંથી નીકળીને ત્યાં બેઠા છે. બોલાવી લાવો પેલી ચેમ્બરમાં.
વગર કોન્ફરન્સે.
હા, તમે એવું કેમ કહો છો નથી એમ?
તમે કેમ કહો છો કલેક્ટર સાહેબ નથી? ચેમ્બરમાં નથી, હમણાં નીકળીને પેલી ચેમ્બરમાં બેઠા છે, કોન્ફરન્સ હોલમાં બેઠા છે, બોલાવી લાવો. ચાલો, મોડું થશે, પબ્લિક ભેગી થશે ભાઈ.
અમે હોદી લાવીએ, ચલો.
એ તો તમને
અમારે રેલી ને રેલો આવશે, રેલો.
અમારે મળવું હોય તો અમે જઈને મળી આવીએ. ચાલો, બધા આપણે જઈને મળી આવીએ. ચાલો, હા, પૂછી લો, ત્યાં જઈને મળી લો. કલેક્ટર સાહેબને ત્યાં જઈને મળી લે.
મળવું જ નથી, અમારે એમને નથી મળવું. પોલીસની એક બી શાખા નહીં મળવાનું અમારે.
ના ના, કલેક્ટર શ્રી પેલા એમાં છે, એમના કર્મચારીએ કીધું.
હાજર કેમ નથી પણ?
ના ના, છે. છે ભાઈ, પેલી ચેમ્બરમાં હમણાં નીકળીને ગયા, કીધું ને. આવું થોડું ચાલે. જવાબ આપવો પડે, લો એન્ડ ઓર્ડર એમના પર છે તો.
भाजपा हमसे डरती है, पुलिस को आगे करती है। भाजपा हमसे डरती है, पुलिस को आगे करती है। भाजपा तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। भाजपा तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। भाजपा तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। हम हमारा हक मांगते नहीं, किसी से भीख मांगते। हम हमारा हक मांगते नहीं, किसी से भीख मांगते।
गांधी लड़े थे गोरों से,
हम लड़ेंगे चोरों से।
गांधी लड़े थे गोरों से,
हम लड़ेंगे चोरों से।
મળીશું. આ સરકારમાં તલાટીથી લઈને કલેક્ટર શ્રી સુધી, અમારા જેવા ધારાસભ્ય પણ, સાંસદ હોય કે બીજા ચૂંટાયેલા પ્રતિનિધિ, બધા પ્રજાના નોકર છે. અમે પણ નોકર છે પ્રજાના. પ્રજા.